વડોદરા તાલુકા પોલીસે નવી બદાતી સાઇટ પર દરોડા કરી બાર બિલ્ડર્સને જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. નવરચના યુનિવર્સિટી નજીક કિશન એલટી સાઇટની ઓફિસમાં થતો જુગાર રમવા માટે ઘણા શખ્સો ભેગા થયા હતા. આ દરોડામાં એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા રોકડા અને બાર મોબાઈલ ફોન સહિત કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા બિલ્ડર્સમાં અલ્પેશ નારિયા, વિશાલ પટેલ, સંજય પટેલ, મેહુલ જીજુવાડિયા, ગુંજન કાલરિયા અને અન્ય અનેક શખ્સો સમાવેશ થાય છે. પોલીસ દ્વારા ઝડપી આ કાર્યવાહીની લોકો પ્રશંસા કરી રહ્યા છે અને આ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓ સામે પોલીસને કડક પગલાં લેવા માટે લોકો તરફથી માંગ પણ વધી રહી છે.
રિસ્પેક્ટેડ આઈજી સર તથા એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અન્વયે વડોદરા ગ્રામ્ય જિલ્લામાં પ્રોહી તથા જે જુગારની જે છે અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના મળેલી હતી. જે અન્વયે વડોદરા તાલુકા પીઆઈને મળેલ બાતમી બાતમી અન્વયે કે ભાયલી નવરત્ના યુનિવર્સિટી પાસે આવેલા કિશન એલ્ટિસ નામની જે સાઇટ છે એની બંધ ઓફિસમાં કેટલાક ઇસમો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે વડોદરા તાલુકાની ટીમ દ્વારા ત્યાં રેડ કરતા ત્યાં ટોટલ બાર.